ફાઇનલી ગોલા આવી ગયા હે.
આ 150 વાળો ગોલો.
આ ભૂરો 100 રૂપિયા થઈને 1000 રૂપિયા લેવા ગયો હે. 2 મિનિટનો ટાઈમિંગ છે. તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ ને જય માતાજી. તો આપણે સવાર સવારમાં ઉઠીને હાલતા થઈ ગયા કામે. તો હાલો જાઉં છું કામે, તો બ્લોગમાં બન્યા રહેજો. ગયા આપણે કારખાને અને કારખાને કામ આપણે રોજની ધોરણે ચાલુ જ છે. તો કારખાનેથી ઘરે આવી ગયો, નાઈ બાઈને હવે થઈ ગયો હાલતો, કેમ કે મેળામાં જવાનું છે. અને આપણા સંતોષભાઈ આજે આવી ગયા છે. તો હાયલા જતા હતા પ્રેમજીનગર પહોંચી ગયા અને આપણા અક્ષય કાકા થઈ ગયા ભેગા. ફાઇનલી આપણે મેળામાં આવી ગયા છીએ. અને આ બે જો
હાથ પકડી લીધા, ખોવાઈ જાય નહીં એટલે.
શકો છો,
મેળામાં પહોંચી ગયા હે અમે.
ભટકાઈ જાઓ, ભટકાઈ જાઓ.
હાલો દોસ્તો, મેળામાં પહોંચી ગયા હો અને મેળામાં બહુ પબ્લિક છે, જોવા એવો આવી જાજો.
આ ભૂરો 100 રૂપિયા થઈને 1000 રૂપિયા લેવા ગયો હે. 2 મિનિટનો ટાઈમિંગ છે. દોસ્તો, આ અમિત ગોલા ખાવા બેસી ગયો હે. મેં ફોન લઈ લીધો હે એના પાસેથી બ્લોગમાંથી. આ મારા મામા હે, અમિતના કાકા હે.
આ મારો ભાઈ હે ને આ હું હો. તમે તો મને ઓળખી જાયજો, કારણ કે આ બ્લોગમાં તો હું આવવાનો જ છું. બધા બ્લોગમાં આવીશ, કારણ કે કામે જાઉં, નવરો થઈ જાવ તો બ્લોગમાં આવતો રહું. આ અમે જો દાંત કાઢે, હું બનાવું એમાં. આ મારા મામા દાંત કાઢે બધા. તમે જોઈ શકો, ગોલા ખાવા આયા હે. 150 150 વાળા ગોલા હો પાછા. એ પાછા હો હો વાળા ને 150 150 વાળા. આપણે સસ્તા ન ખાય, સમજ્યા? આપણે જો આ દુકાને આવી જવાનું રફાડિયા, 150 વાળા ગોલા મળે હાઈ ફાઈ. ઓકે, આપણે બ્લોગમાં બનાવીએ જો, હજી બ્લોગ ચાલુ જ રહેશે આપણો અહીં તકી. ફાઇનલી ગોલા આવી ગયા હે. આ 150 વાળો ગોલો.
તો ગાઈસ, કાલે રાતે મોડા આવ્યા હતા તો બ્લોગ આપણે એન્ડ કરી શક્યા નતા, તો આ બ્લોગ હવે અહીંયા જ એન્ડ કરું છું. તો હવે આગળના બ્લોગમાં આપણે મળશું. બાય.